અમારે તોય નીકળી અમારે નીકળી જવું પડે એમ છે.
રોકાઈ જાવ નથી બે દી. હજી તો તમે શરૂઆત કરી અહીંયા છે ને, બધા આવતા આ વખતે ફેમિલી સાથે બધા આવશે.
આવી પાક આજ ખરે ફૂલ ફેમિલી આવી.
હા એમ
ફૂલ આપણે પાર્સલ કરાવી છે, અહીંથી પેડા લઈ લઈએ આપણે.
તમને એલા કોઈ કેવા વાળું છે કે નથી?
કા
આ કેટલા દી થયા? એક મહિનો થયો.
રખડો રખડો, અહીં ઘરે ક્યાં આવવાનું છે? જાઓ
તો ક્યાં જવું અમારે?
રખડો, મોજ કરો, જાઓ.
એ આપણી માથે.
હારા થાય ને કેટલા દી થયા
ત્રણ ચાર દી થઈ ગયા તોય ઘરે આવવામાં ખબર ન પડે.
કે હું તો ગાડી લઈને નથી જવાનો, દોસ્તની ગાડી રાખવાનું હું.
હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે નવા બ્લોગમાં. કેમ છો બધા? મજામાં? તો બધાને જય માતાજી. અને આજે અમારે નીકળવાનું છે ઘરે, કે ઘરે અત્યારે કામ ને એવું બધું અત્યારે ખુલી ગયો સિઝન છે, એટલે પછી નીકળી જવું છે. અને અરવિંદભાઈ ધરા રોકે છે, પણ અમારે તોય નીકળી અમારે નીકળી જવું પડે એમ છે.
રોકાઈ જાવ નથી બે દી. હજી તો તમે શરૂઆત કરી અહીંયા.
પણ અમારે કામ એવી રીતે છે એટલે શું કરવું, અમારે નીકળવું જ પડે એમ છે.
રોકાઈ જાવ તો બે દી હજી
રોકાવું અમારે મન છે, અમને નહીં હોવે લ્યો.
અમને મજા નહીં આવે બે ત્રણ દી.
હા,
અરે રા ને હવે પછી પછી નહીં મજા આવે બહુ.
અહીંયા જો કેટલી બધી મોજ કરાવી ને કેટલું બધું ફરવા લઈ ગયા ને થોડુંક એટલું થાય
હવે ફરવા આપણે બે જગ્યાએ ફરવા ગયા હજી બે ત્રણ જગ્યાએ. હવે તો લાડ બધું બાકી હતું અહીંયા.
તો એમનો
તાવડાને ભાગવું છે ભાગવું એમ કરે જો.
અમે હોળી ઉતારીને બધું અહીંયા જ કર્યું, અમને મજા એવડી આવી છે. કાંઈ ઘટે કાંઈ કાંઈ ના, સાચું કાંઈ બાકી અમને કાંઈ રહેવા નથી દીધું ખરેખર.
હવે કાંઈ ખોટું ખોટું હવે કમો
કઈ આવી પાક
તો પાછા હવે આવશે ને બધા આવતા આ વખતે ફેમિલી સાથે બધા આવશે.
આજ ખરે ફૂલ ફેમિલી આવશે,
હા એમ
ફૂલ ફેમિલી આવશે. તો હવે
તો મહેમાનને મેં કીધું તડકો ને એવું બહુ ન થાય, અત્યારમાં એને જવું જ છે. તો પછી મેં કીધું થોડાક વહેલા રહ્યા હતા, કારણ કે કાલે અમે ફરવા ગયા બધે સમજીને એમ. તો તડકો એટલે ભાઈ બહુ લાગે અહીંયા, અત્યારે રસ્તા ઉપર હલાતું નહીં, એટલો બધો તડકો લાગે છે. તો વહેલા થોડાક વ્યા જાય તો એવડાને તડકો ન લાગે ને એમ, એટલે હા તો થોડોક વહેલા નક્કી કરી નાખ્યું છે.
લૂ લૂ જ ફેંકે છે. અને અમારે જો ગાડી તૈયાર છે, હવે ભાગવાનું જ છે.
હમ
તો હવે ભાગવાનું છે. કાં શું કરો, ભાગવું ને? હાલો તો હવે ભાગીએ. તો ફેમિલી જો અમે નીકળતા હતા અને અરવિંદભાઈ કે હાલો દુકાને કે આપણે ખાતા જઈએ, અને અમને મેલવા આવ્યા અહીંયાથી. કા
મૂકો આવા જ પડે ને ભાઈ, પાટલી સુધી મૂકો આવવા પડે ને.
હા જોવા જઈએ.
અમે કે ઠેઠ મિલી જાવ પણ નથી મેળવવા આવતા. કેમ આવું?
હા લે, એટલે જો અરવિંદભાઈ મેલવા આવ્યા છે અહીંથી, હવે અમારે નીકળવાનું છે. તો થોડીક વાર દુકાને આવ્યા હતા, દુકાનેથી હવે ભાગવાનું છે. તો હવે થોડીક વાર પછી ઘડીક વાર અહીંયા ઊભા છે, પછી નીકળવાના છે તો નીકળીએ.
ફેમિલી ઘણો પલ્લો કાપી નાખ્યો આજ, તેથી તો નહોતા કાપી શક્યા, આજ કાપી નાખ્યો નહીં, આજ ઘણો પલ્લો કાપી નાખ્યો. અને અત્યારે ગાડીમાં આપણે તો ખાઈ લીધું છે, સવારનું શિરામણ થઈ ગયું, એનું શિરામણ નહોતું થયું એટલે જો એનું શિરામણ કરાવી દીધું છે, ગાડીમાં પડી છે. અને પેટ્રોલ પંપે આવ્યા હતા અને પેટ્રોલ પંપે થોડુંક પેટ્રોલ ને એવું નાખી દીધું છે ને હવે જાજા સેટા નથી, હવે ઘણો આમ પલ્લો કાપી નાખ્યો, સિત્તેર એંસી કિલોમીટર જેવું કાપી નાખ્યું હે. અને હવે ભાગવાનું છે પાછું, એટલે જલ્દી જલ્દી ભાગવા માંડી એટલે વહેલારા ઘરે પૂગી. ફેમિલી આપણે આવ્યા હતા સાવરકુંડલા. સાવરકુંડલા આપણે કે આમથી આવતા હતા એટલે પછી સાવરકુંડલા આડું આવ્યું એટલે આપણે ટ્રેક્ટર લીધું છે, તો ટ્રેક્ટર માટે એક ટ્રોલી તો જોહે જ, એટલે ટ્રોલી હાટું અમે આવ્યા હતા અહીંયા નક્કી કરવા. તો ટ્રોલી નક્કી કરી ગયા છીએ. હવે પપ્પાને પૂછીને પછી ટ્રોલીનું બધું નક્કી કરવાનું હોય કે ટ્રોલી આપણે અહીંયા બનાવી કે ન બનાવી, પપ્પા કહે તો અહીંયા બનાવવાનું થાય, એટલે હજી કાંઈ ખબર નથી, પપ્પાને પૂછવું પડે. તો પપ્પાને પૂછી તો એ પછી ખબર પડશે કે અહીંયા ટ્રોલી કરવી કે નહીં. એટલે અહીંયા ટ્રોલીને એવું બધું બનાવે છે. અને બસ જો અમે ટ્રોલીને એવું બધું નક્કી કરવા આવી ગયા, પપ્પાને પૂછી લઈ પછી આપણે ટ્રોલીનું કરીશું કંઈક નક્કી. ફેમિલી દુકાને આવી ગયા છીએ અને તડકો એવડો બધો છે ને પલ્લો એવડો કાપી છે. અને અત્યારે જો ગરમી એવડી છે, હા ગરમી બહુ છે ને અત્યારે જો અમે સોડા પીવા આવ્યા છીએ. અત્યારે લીંબુવાળી કંઈક સોડા એકાદી ટાઢી અસલ પી લઈ તો કંઈક આમ રાહત જેવું થઈ જાય તો મજા આવે એવું. તડકો એવો છે, ગાડીની વિહામો બે થઈ જાય નહીં. સોડા બોડા બને છે ને સોડા પી લઈ પછી થોડીક વાર પછી નીકળી આમ કે ગાડીની વિહામો થઈ જાય એટલી ઘડી. ફેમિલી અત્યારે જો આપણે આવ્યા છીએ સાકરોડા કે શિવા કાકાના મિત્ર અહીંયા છે, કે શિવા કાકા પેલા અહીંયા રાજકોટ કામ કરતા ને ત્યાંના એક મિત્ર છે અને એના મિત્રના અમે ઘરે આવ્યા તે અમને જમાડ્યા. અત્યારે બહુ મજા આવી, શ્રીખંડ ને એવું બધું બનાવ્યું હતું, લઈ આવ્યા હતા અને બહુ જમાડ્યા. તો હું શિવા કાકા બે આવ્યા છે આ ભાઈની ત્યાં.
હા, આપણો ભાઈ ભાઈ બનાવ.
હે જો આ ભાઈ એના ભાઈબંધ છે અને આ ભાઈને અહીંયા હાડીનું મશીન છે, આ હાડીનું આવું બધું કરે છે. જો તમને હું હાડીનું બતાવું કેવી રીતે ડિઝાઇન પડે છે, તમે ડિઝાઇન જોઈ લ્યો.
એક આયરે કેટલી બધી હાડીઓની ડિઝાઇન પડે છે અહીંયા. મશીન બહુ જબરા અને એક આયરે કેટલું બધું ડિઝાઇન કરી નાખે છે. અને આ રીલું ને એવું બધું છે, આ દોરા એના કે ઓમાં બધું છે દોરા. જો આવી રીતના આમ છે બધું. અને ઘડીક વાર અહીંયા થઈ ને પછી નીકળશે થોડીક વાર પછી, કે તડકો વધારે છે અત્યારે, તડકો બહુ લાગે છે એટલે તો થોડીક વાર પછી નીકળવાના છે. તો ફેમિલી આપણે આવ્યા હતા દેવકી કાલોડ અને અરવિંદભાઈ ત્યાં ગયા હતા આપણે, ત્યાં અહીંથી પેડા લેતા ગયા હતા ને પાછા રિટર્ન અત્યારે જાય છે ઘરે. તો ત્યાં હોતી અત્યારે ઘરે હાટું પેડા લેતા જાય, આપણે ઘરે લેતા જાય કે ઘરે હોતે બધાને મજા આવે ને ખબર પડી જાય કે દેવકી કાલોડના પેડા કેવા હોય. એટલે જો એવા અહીંયા પેડા આપણે પાર્સલ કરાવી છે, અહીંથી પેડા લઈ લઈએ આપણે અને પછી ભાગી ઘરે. તો ફેમિલી જો હવે આવી ગયા છીએ આપણે ઘરે, હું ને શિવા કાકા બે. નહીં થાકી ગયા ને હવે ભાગવાનું.
થાકી ગયા પણ ઘરે શું થાય કોને ખબર હોય.
સાચી વાત છે, મારી ઘરે શું થાય મને નથી ખબર. તો હવે જાય ઘરે.
તમને એલા કોઈ કેવા વાળું છે કે નથી?
કા
આ કેટલા દિવસ થયા?
રખડો ઘરે હું આવ્યો?
એક મહિનો થયો,
રખડો રખડો જાઓ બે, જાઓ
હે
એક મહિનો થયો.
રખડો.
રાખો હાલો બે
આ ઘરે ક્યાં આવવાનું છે? જાઓ
આના કથા ગયા.
તો ક્યાં જવું અમારે?
રખડો, મોજ કરો, જાઓ રખડો ને એવું કરો.
ફેમિલી અત્યારે આપણે કેટલા દિવસ પછી આપણે ઘરે આવ્યા ને અત્યારે જો બધા એમ સારા થઈ ગયા આપણી માથે.
ખારા થાય ને કેટલા દી થયા.
ત્રણ ચાર દી થઈ ગયા તોય ઘરે આવવામાં ખબર ન પડે.
તો હવે મારે તો મારે ક્યાં જવું?
મારા ટાઈમે મારા ટાઈમે ઘરે તો આવે કે ન આવે?
તો મારે હવે ક્યાં જવું?
જાઓ હટક જ રાખવું વાહમાં.
તમે જેમણા આવ્યા એમાં
હવે બંને આવી જાવ હીરા કહો
જો પાછા આપણે એક તો આપણે કેટલા દિવસ પછી આવ્યા ને અત્યારે બધા આપણી માથે ખારા થઈ ગયા કે વયા જાવ વયા જાવ, આમાં ક્યાં જવું અત્યારે આપણે?
ત્યાં હીરા ગામમાં બેસી જવાય ને.
એના ડાસા જો થઈ ગયા છે ગબી જેવા. હા
તો અમે બે થાકી ગયા નહીં ઠેઠ કેવડો પ અમે કેવડો
તમે તો અહીંયા આવો, તમે તો તમે તો કહેતા ને કે હું તો ગાડી લઈને નથી જવાનો, દોસ્તની ગાડી રાખવાનું હું.
એમાં એવું હતું પછી જયું નહીં.
હા તઈ જડ્યું નહીં તમને.
અમને બસ ના જડી ને એટલે અમારે ગાડી લઈને જવું પડ્યું.
હા હા તમે બે રમાડોમાં અમને બધી ખબર હોય.
તો હવે શું કરવું, અંદર આવું? હે મમ્મી
ના ના પાછા વળી જાવ. કા
એમ અંદર આવું?
હા
કેટલા દિવસ પછી મારા મમ્મી પાસે અત્યારે આપણે આવી તો કેટલું ઓલું થાય લાગે. હે
મમ્મી હું કામ રો મંડે? હું કામ રો
ખારા થઈ ગયા છે આપણી માથે.
હું કામ રો?
રોવ નહીં, એ વાત ખોટી.
તો જો હવે ઘરે પૂગી ગયા છે બધાય, હવે પાણી બાણી પી લે.
હાલો ને પાણી પાણી પીવા ચાલો.
હવે મમ્મી માની ગયા છે, બસ મમ્મીને મનાવવાના જ હોય ઘડીક વારમાં. તો બસ જો મને મમ્મીને મનાવી લીધા, હવે પેલા પાણી બાણી પી લે, થાકી ગયા છે. તો ફેમિલી જો હવે મમ્મીની થોડા ખીજાણા, થોડું સાંભળી લીધું, પણ બધું શાંતિ થઈ ગયું. ઘડીક વાર હોય મમ્મીને કે હમણાં હું ગયો ને તેદુનો જો મેં હે ને મમ્મીને ફોન નથી કર્યો, બેનોને ફોન આવતા હોય પણ ત્યાં આપણે કેટલા બધા બધા ભેગા થઈ ગયા હોય ને એમ પછી આપણી પાસે ટાઈમ ન હોય. અને સાંજે ઠેઠ નવરા થાય તો મમ્મીની બધા અહીંયા હોતે આપણે ગેમ હતી ભાઈની છોકરીની, એટલે એ બધા કામમાં હોય એટલે મેં કાંઈ ફોન ન કર્યો, મમ્મી એનાથી આપણે નારાજ થઈ ગયા. અને જો ભાઈ કે આમ અત્યારે તો જો મોટું મોટું ધોઈ લીધું છે કે તડકો આવી એવડો તડકો હમણાં બહુ રેખડા છે ને તડકો એવડો હતો ને તો આ બધું કારું કારું થઈ ગયું, કપર ખીલી એટલે નીકળી ગયા હમણાં. અને જો અત્યારે બધા અમારે હાડી ભરે છે અને તમને બધાને હું કહેતો કે અમારે હાડીમાં આવક છે આવક છે, બાકી આ બધું ખાલી ટાઈમપાસ છે અમારે કે હે ને આ ઘરે કાંઈ કામ ન હોય અને પછી ખોટું ખોટું બેહવું એના કરતાં હે ને આ બધું આવી રીતે આમ હાડીનું ને એવું બધું મમ્મીને બેનને બે બહેનોની બધા એટલે વર્ગે ને તો આખો દીમાં પચાસ સો રૂપિયાનું કામ કરી લઈએ, બસ એ આપણે બકાલાનું થઈ જાય ને બસ એટલે ઘણું, બીજું આપણે કાંઈ ન હોય. તો બસ જો આજનો વિડીયો અહીંયા સુધી જ છે કે હું થાકી ગયો છું એટલે વિડીયો પૂરો કરી દઉં છું. અને ખરેખર મને ફૂલ મોજ આવી છે, આવી મજા છે ને મને ક્યાંય કોઈ દી નથી આવી, જિંદગીમાં ક્યાંય નથી આવી, ખોટું ક્યાં કેવું, મને બહુ મજા આવી ત્યાં બધા એટલા બધા હતા ને કોઈ દી એમ નથી થયું કે આ ઘર નથી કે અજાણ્યું નથી, બહુ મસ્ત મજા આવી ગઈ. તો બસ જો આજનો વિડીયો અહીંયા સુધી જ છે. વિડીયો ગમ્યો હોય તો લાઇક શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમારી ચેનલ ઉપર કોઈક નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. મળી પાછા આપણે એક નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય.